કોણ બોલ્યું નમસ્તે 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 ચાલો હવે પ્રાર્થના બોલવાની છે ચાલો હવે હાજરી પુરવાની છે

ધોરો ભરાડી આજે સાહેબ કારો કબાડી કારો કબાડી કારો કબડી આવ્યો સાહેબ એટલે અત્યાર સુધી ક્યાં હતો સાહેબ કચરો લીવા ગયો તો એટલે મોડું થયું કેમ કચરો લીવા ગયો સાહેબ એક સાથે બે કામ થાય મારો પણ ફાયદો અને ગામ પણ સ્વસ્થ સારું સારું કાલથી વેલો આવજે ચાલો હવે કસરત કરવાની છે એક સાથ ઉભા થાવ

તને અલગ થી કેવું પડશે પડી જાવ ચલો કાલે કવિતા બાકી કરી લાવવાની કીધી હતી કોણ કરી લાવ્યું છે ભોલ વિક્રમ ઠાકોર

ટોટલો ફૂલે નહીં તાવડી શું કામ ની તારો બાપુ બોમો ફોડે રે તારી માં દીકડી ફોડે રે તમે બેસ બેસ બોમ ફોડવા સાચી કવિતા નથી આવડતી ચાલો બીજી કોને આવડે છે બોલુ સાહેબ બોલ સોનો સોનાની સાકળે બાંધ્યો ઈડો

અરે મબો ભૂલ થી મારી પેરી ઓયા ગયા એક બેસી જામે હાલતી ધારી બેરીન આવજે પછી નો સવાલ પછી નો સવાલ ચાલો સૌથી મોટો વાર ગયો અરે બોલ ભૂરા જમળવા તને તો જ્યાં હોય આ બધું જમળવાનું હું છે ખાઈ પીને જાડો થઈ ગયો છે તે ચાલો પછી નો સવાલ નર્મદા નદી ક્યાંથી નીકળે છે બોલ અમર એશિયા યુરોપ અને અમેરિકા આવે શ્રી ખંડ વાળા ભેઠી જામ દાંત કાઢે છે આ તારા દાંત કેમ પીવા દેખાય છે એવું થયું નિશાળનું મોટું થતું હતું અને તમારી ભીખી મીઠા ના બદલે હલજ ને હું જમનલાલ માસ્તર ભલભલા ને સીધા દોર કરી દઉં એ સીધા આવે અને દાંત કરતો બંધા બાહુ લાગી છે ભલ્યા આયો સપ્રેસ વધારે ભી લાગી છે એટલે ભીક છે જતો આવ ભલ્યા ક્યાં જાય છે સેનિટેશન માં જ આ સેનિટેશન આવે